તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે આવનાર પાંચ મિનિટમાં ત્રીસ મોટા સમાચારની હેડલાઇન જોવા માટે ચેનલ પર બન્યા રહેજો. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે સૌથી પહેલા સૌથી મોટા સમાચારની તો રાજકોટના જૂના એરપોર્ટના પરિસરમાં ભીષણ આગ. અમદાવાદ ભદ્ર પ્લાઝા નજીક સળગતા તલખણા પડતા નાસભાગ. કેદારનાથ ધામમાં પંદર હજાર અને બદ્રીનાથ ધામમાં બાર હજાર દીવડા પ્રગટાવીને દીપોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ટ્રમ્પનું ગાઢપણ, ચીનનો સો ટકા ટેરિફમાં ભારત પર સો ટકા ટેરિફ લગાવવામાં આવે, લોકોએ કહ્યું ટ્રમ્પ હિંસક. ભારતની ચિકન નેક પાસે બાંગ્લાદેશ યુદ્ધ વિમાનો ઉતારવાની તૈયારીમાં. હવે પીએમ મોદી વિક્રાંતના જવાનો સાથે મધદરિયે દિવાળીની ભવ્ય ઉજવણી કરી. ગુજરાતના ખેડૂતો માટે દિવાળીના દિવસે મોટી જાહેરાત, રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું. કેનેડામાં ભારતીયો અસુરક્ષિત, મને ખુદને સુરક્ષાની જરૂર, નવા હાઈ કમિશનરે ઉઠાવ્યા સવાલ. દિવાળી પર કાશ્મીરમાં આતંકી હુમલાનું મોટું ષડયંત્ર નિષ્ફળ, સુરક્ષા દળોએ આઈઈડીને નષ્ટ કર્યો. હવે દિવાળીએ શેર બજારમાં ધૂમધડાકા, સેન્સેક્સ નિફ્ટીમાં જોરદાર તેજી, રોકાણકારો ખુશખુશાલ. જાણીતા હાસ્ય કલાકાર અસરાનીનું ચોર્યાસી વર્ષની વયે નિધન, લાંબા સમયથી હતા બીમાર. પંચમહાલના વાંટાવછોડા ગામમાં પુત્રએ કુહાડીના ઘા ઝીંકી પિતાની હત્યા કરી, નજીવી બાબતે ખેલાયો ખૂની ખેલ. સીએમ નીતિશ કુમારને મોટી ઓફર, કોંગ્રેસમાં આવશે તો પપ્પુ યાદવનું નિવેદન. અમદાવાદના રિવરફ્રન્ટ પર ગમખ્વાર અકસ્માત, ડિવાઈડર સાથે સ્કૂટર અથડાતા પંદર વર્ષીય સગીરનું કરુણ મોત. રેશનિંગની દુકાનના સંચાલકોને સરકારના નવા પરિપત્ર સામે સખત વિરોધ, એક નવેમ્બરથી દુકાનો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી. ભાજપમાં હવે પક્ષપલટુઓને મહત્વ નહીં આપવામાં આવે, આ બે નેતા ઘર ભેગા કરાયા તો મોઢવાડિયાને લાઇમલાઇટ નહીં.
વર્લ્ડ કપ જીતવો હોય તો ગંભીર અગરકરે પદથી હટવું પડશે તેવી વાયરલ પોસ્ટ પર ભડક્યા સિદ્ધુ, કહ્યું હું આવું બોલ્યો જ નથી. રિષભ પંત બન્યો ભારતીય ટીમનો કેપ્ટન, સાઈ સુદર્શનને પણ સોંપાઈ મોટી જવાબદારી. રેકોર્ડ હાઈટથી રૂપિયા વીસ હજાર સસ્તું થયું ચાંદી, સોનાના ભાવ પણ ગગડ્યા. ભારતીય બેંકોમાં હિસ્સો ખરીદવા વિદેશી નાણાં સંસ્થાઓમાં ઉત્સાહમાં થયેલો વધારો. ટેરિફ બાદ નિકાસકારોએ અન્ય બજારો તરફ વળ્યા, છ માસમાં ચોવીસ દેશોની નિકાસ વધી. ફંડ હાઉસોનું આઈપીઓ થકી ઇક્વિટીમાં રૂપિયા બાવીસ હજાર સાતસો ને પચાસ કરોડનું રોકાણ. ચીનને લાગ્યો મોટો ઝટકો, અમેરિકાએ ઓસ્ટ્રેલિયા સાથે રેર અર્થ મિનરલ્સ સમજૂતી કરી, બદલામાં આપશે ખતરનાક હથિયાર. બલુચિસ્તાનમાં પાકિસ્તાની સૈન્ય પર મોટો હુમલો, બીએલએના લડાકુએ પાંચના જીવ લીધા. ભ્રષ્ટાચાર રોકવા માટે નિયુક્ત લોકપાલ હવે બીએમડબલ્યુમાં ફરશે, સિત્તેર લાખનું ટેન્ડર નીકળતા જ સામે આવ્યો વિવાદ. બિહારમાં કોંગ્રેસ આરજેડી મહાગઠબંધનના પેચ ફસાયો, અગિયાર બેઠકો પર ફ્રેન્ડલી ફાઇટ, એનડીએ માર્યો ટોણો. મહાકાલની ભસ્મ આરતી વખતે જ ભક્તને આવ્યું હાર્ટ એટેક આવતા મોત, છેલ્લા સ્ટેટસે રડાવ્યા. દિવાળીએ મુંબઈમાં હોનારત, ઇમારતના ત્રણ માળ આગમાં લપેટાતા છ વર્ષની બાળકી સહિત ચાર લોકોના મોત. બિહારમાં ચાવાળો સાયબર ઠગ નીકળ્યો, પોલીસે રૂપિયા એક પોઈન્ટ પચાસ કરોડ રોકડની સાથે લાખોના ઘરેણા અને પંચ્યાસી એટીએમ કબજે લીધા. આત્મહત્યા નહીં કરવાની ધારાસભ્યોને જ મારી નાખવાના પૂર્વ એમએલએની ખેડૂતોને વિચિત્ર સલાહ. વડોદરામાં વધુ પાંચ નવા બ્રિજને સરકારે મંજૂરી આપી. તો મિત્રો, આ હતા દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા સમાચારની હેડલાઇન. ત્યારે મિત્રો, તમે પણ આવા સમાચાર દરરોજ જોવા માંગો છો તો ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા.